રીબડા અને ગોંડલ આ બે નામ સામે આવે એટલે બે પરિવાર વચ્ચેની દુશ્મનાવટના દ્રશ્યો સામે આવી જાય. રાજકીય દુશ્મની કહો કે પછી પારિવારિક, પરંતુ હાલ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડર પછી ફરી એકવાર આ મુદ્દો ભારે ગરમાયો છે, કારણ કે અનિરુદ્ધસિંહે એક ખાનગી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં જયરાજસિંહ અને તેના દીકરા પર ગંભીર આક્ષેપો લગાવ્યા. જો કે આ આક્ષેપો પછી હવે ગણેશ ગોંડલ પણ મેદાનમાં આવ્યો છે અને તેણે અનિરુદ્ધસિંહના આક્ષેપોનો જવાબ પહેલીવાર વીટીવી ન્યૂઝ સમક્ષ આપ્યો છે. ત્યારે કેમ ગરમાયો છે ફરી એકવાર રીબડા ગોંડલમાં માહોલ, આવો જોઈએ.
ગોંડલમાં ગરમાયો માહોલ. અનિરુદ્ધસિંહ વર્સેસ ગણેશ ગોંડલ, ફરી એકવાર સામસામે ખુલ્લા પડકાર. હાલમાં ગોંડલ વિધાનસભા ચર્ચાનું કેન્દ્ર બની છે. છેલ્લા ઘણા સમયથી ગોંડલ અને રીબડા વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. રાજકુમાર જાટનું મોત, અમિત ખૂંટના આપઘાત કેસ હોય કે પોપટ સોરઠિયા હત્યા કેસ, સમગ્ર ગુજરાતમાં આ જ મુદ્દાઓની ચર્ચા ચાલી રહી છે. જો કે પોપટ સોરઠિયાની હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહે સરેન્ડર તો કરી દીધું, પરંતુ સરેન્ડર પર પહેલા ખાનગી ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં તેણે જયરાજસિંહ અને તેના દીકરા પર ખૂબ આક્ષેપો લગાવ્યા. હત્યાથી લઈને અપહરણ સુધીના કેસમાં તેનો હાથ હોવાના દાવા કર્યા, પરંતુ જ્યારે ખુદના ગરીબાન પર કોઈ કીચડ ઉછાળે ત્યારે મૌન રહેવું મુશ્કેલ છે. વીટીવી ન્યૂઝ સાથે જયરાજસિંહના દીકરા ગણેશ ગોંડલે ખાસ વાતચીત કરી, જેમાં તેણે અનિરુદ્ધસિંહના આક્ષેપ સામે મોટા ખુલાસા કર્યા.
સ્વર્ગસ્થ મહિપતસિંહને જ્યારે આઈએફએસ અધિકારીઓ સાથે રકઝક થયેલી, એ બનાવની અંદર બનાવ બની ગયા પછી અનિરુદ્ધસિંહ પોતે લગભગ સવારે 10:30 વાગ્યાના સમયે મારા ઘર ઉપર આવી ગયા હતા અને રાતે 11:30 12 સુધી મારા ઘરે રોકાયેલા હતા. તો આ મુશ્કેલીના સમયની અંદર પણ આખો દિવસ મારા ઘરે પોતે રહ્યા હતા. મેં ને મારા પરિવારે જયરાજસિંહ એમને જ્યાં પણ ક્યાંય ઉપયોગી થઈ શકે એમ હતા, કાયદાકીય રીતે ઉપયોગી થઈ એમ શકે એમ હતા, એ રીતે એમની સાથે ઊભા રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ મુશ્કેલીની અંદર સરળતાથી અનિરુદ્ધસિંહના પિતાશ્રી સ્વર્ગસ્થ મહિપતસિંહ જાડેજાને અને અનિરુદ્ધસિંહને ખૂબ સારી રીતે મદદરૂપ થઈ કાયદાકીય રીતે અને આ મેટરની અંદરથી બહાર કાઢ્યા હતા.
ગણેશ ગોંડલે વીટીવી ન્યૂઝ સમક્ષ અનિરુદ્ધસિંહની વાતચીતની એક કથિત ઓડિયો ક્લિપ પણ જાહેર કરી છે.
બેટા કોઈ હોય તો એક નંબર લખ ને.
હા હા, બોલો બોલો, હું લખી લઉં, હું જ લખી લઉં.
70 70410.
એક જ મિનિટ હો ભાઈ, નંબર લખો તા મોટા.
હા, એક ગણેશનો નંબર.
ગણેશ નંબર છે ને? ઓકે ઓકે બાપુ, ઓકે ઓકે.
પછી ઓલો જયરાજનો જોઈએ?
હા, જરા નંબર આપી દો મને.
99 200
99
248.
એક જ મિનિટ હો, એક જ મિનિટ, એક જ મિનિટ. 99 248, 99 248.
માણા ઉપાડશે એટલે એમ કહેવાનું કે એને આપો કઈ કામ છે કે.
હા, Okay okay okay
એ ડાયરેક્ટ નહીં ઉપાડે, એનો માણા ઉપાડશે, ઓલો ડાયરેક્ટ ઉપાડશે.
okay okay. એને માણે એવું નહીં, એ ડાયરેક્ટ એ ઉપાડશે, રાજકીય વસ્તુ એ ઉપાડશે.
હા, એ તો એને તો તમ તારે જે દેવી દેવાની હોય એમાં કઈ પીછેહટ નહીં કરવાની.
અનિરુદ્ધસિંહે પોતાના દીકરાના લગ્નમાં જયરાજસિંહ માટે પોતાના પિતા સાથે સંબંધ ખરાબ કર્યાનો દાવો પણ કર્યો હતો. આ મુદ્દે પણ ગણેશે ખુલાસા કરતા શું કહ્યું, સાંભળો.
તો તેમ છતાં પણ એ તેમના મોઢે એવું કહે છે કે ભાઈ, મેં મારા પિતાશ્રી સાથે સંબંધ તોડી નાખ્યો અને જયરાજસિંહને મારા લગ્નમાં બધે મારા દીકરાના લગ્નમાં મેં આગળ રાખ્યા હતા. તો આ બાબતે પોતે જ તે જે વ્યક્તિ પોતાના સ્વમુખે કે સ્વીકારે છે કે ભાઈ, કોઈ પણ આપણે સમજી શકીએ કે એમના પિતાશ્રીને મૂકી એમના પિતાશ્રી સાથે સંબંધ તોડી અને જો એ જયરાજસિંહને આગળ તેમના પુત્રના લગ્નમાં આગળ બેસાડતા હોય તો આ વાત 100% એવી સાબિત થાય છે કે ભાઈ, ક્યાંક ને ક્યાંક જયરાજસિંહની એમને કેટલી જરૂરિયાત પડી હશે એ સમયની અંદર, જયરાજસિંહે એમનું કેટલું રાખ્યું હશે અને જયરાજસિંહ ક્યાંક ક્યાં એમને મદદરૂપ થયા હશે અને એમની સાથે મુશ્કેલીના સમયની અંદર ઉભા રહ્યા હશે. હું એવું માનું છું તો કદાચ એટલા માટે જ પણ એમના પિતાશ્રીને સાથે સંબંધ તોડી અને જયરાજસિંહને એટલા માટે જ કદાચ આગળ લગ્નની અંદર બેસાડ્યા હોય.
ગણેશ કહે છે કે અમે અનિરુદ્ધસિંહ અને તેના પરિવારને ખૂબ મદદ કરી, જ્યારે અનિરુદ્ધસિંહ જયરાજસિંહના પરિવાર પર ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે. આ આક્ષેપ પ્રત્યાક્ષેપના યુદ્ધમાં છેલ્લા 2 વર્ષમાં ગોંડલ ખૂબ ચર્ચામાં રહ્યું છે. તેવામાં અનિરુદ્ધસિંહના સરેન્ડર પછી શું નવો વળાંક આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન જુનેદ જફાઈ અને નિશિત ગઢિયા સાથે reporter Shani Mayor, VTV news, Rajkot.